ખાઈએ છીએ ને એના જ ઉખાણા છે હો. ચલો, ઘઉંના લોટની બનું છું.
ઘઉંના લોટની બનું છું.
ગોળ ગોળ આકાર છે.
ગોળ ગોળ આકાર છે.
ગરમ ગરમ બહુ ભાવે છે.
ગરમ ગરમ બહુ ભાવે છે.
બોલો, હું કોણ? રોટલી. રોટલી ઘઉંના લોટમાંથી બને, પછી કેવી હોય?
ગોળ.
ગોળ. અને આપણે ગરમ ગરમ ખાઈએ, મજા આવે ને? શાક ને રોટલી ખાઈએ, ખાવ છો ને બધાય? ચલો, બીજું પૂછું હો. સફેદ મારો રંગ છે.
સફેદ મારો રંગ છે.
લાંબા પાતળા દાણા છે.
લાંબા પાતળા દાણા છે.
દાળ સાથે ખવાય છે.
દાળ સાથે ખવાય છે.
બોલો, હું કોણ? ભાત. શું આવે? ભાત હોય એ આપણે શેની સાથે ખાઈએ છીએ? ખાઈએ છીએ ને દાળ સાથે. બીજું કે ભાત કેવો હોય? સફેદ રંગનો. કેવો હોય? સફેદ. અને લાંબો અને પાતળો દાણો હોય ને? ચલો, હવે ત્રીજું પૂછું, સાંભળજો પહેલા બધા શાંતિથી. વાડી ખેતરમાં ઉગું છું.
વાડી ખેતરમાં ઉગું છું.
ધોઈ અને સમારીને સૌ ખાય છે.
ધોઈને સમારીને બધા ખાય છે.
લીલો મારો રંગ છે.
લીલો મારો રંગ છે.
રોટલી સાથે ખવાય છે.
રોટલી સાથે ખવાય છે.
બોલો, હું કોણ? શાકભાજી. આપણે જોયા હતા ને? આપણે આગળ શીખ્યા હતા ને, શાકભાજી ધોઈ અને સમારીને ખવાય, એમનેમ ખવાય? અને શેની સાથે ખાઈએ આપણે?
રોટલી.
હવે છેલ્લું ઉખાણું હો. મકાઈ અને બાજરામાંથી બનું છું.
મકાઈ અને બાજરામાંથી બનું છું.
ગોળ મજાનો આકાર છે.
ગોળ મજાનો આકાર છે.
લસણની ચટણી સાથે ખવાય છે.
લસણની ચટણી ખવાય છે.
બોલો, હું કોણ? રોટલો. રોટલો બાજરીનો અને મકાઈનો બંને રોટલો બને હો. મમ્મી ઘરે બનાવે છે ને? અને રોટલો છે ને એ આપણને લસણની ચટણી સાથે ખાવાની મજા આવે. તો આ હતા આપણે ખાવાની વસ્તુના ઉખાણા. શેના ઉખાણા હતા? ખાવાની વસ્તુના. શેના? પડી ખબર? હવે ઘરે જઈને તમે આ ઉખાણા મમ્મી અથવા તો પપ્પાને પૂછજો હો. હો ને? અને આપણો આ વીડિયો બતાવવાનો મમ્મીનો. ચાલો, તાળી પાડ દો.